સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના મોટી મોલડી ગામમાં સરકારી જમીન ઉપર ચાલતા ગેરકાયદેસર ખનીજ ખોદકામનો મોટો કિસ્સો બહાર આવ્યો છે. નાયબ કલેક્ટર એસટી મકવાણાની ટીમે ગત રાત્રે દરોડા પાડી બે જેસીબી મશીન, ચાર ટ્રેક્ટર ટ્રોલી, ટેલ ખનીજ મોટી જથ્થાની જપ્તી કરી છે. કુલ મુદ્દામાલની કિંમત 1 કરોડ રૂપિયાથી વધુની જણાઈ આવી છે. તો આ કાર્યવાહીમાં જિલ્લા પંચાયતના માજી સદસ્ય મોહનભાઈ ટી ડાબી અને તેમના પુત્ર સંજયભાઈ મોહનભાઈ ડાબીના નામ સામે આવ્યા છે. તો આ મામલે નાયબ કલેક્ટર એસટી મકવાણા અનુસાર મોહનભાઈ અને સંજયભાઈ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તો જપ્ત વાહનોના માલિકો વિરુદ્ધ પણ સમાન કાર્યવાહી કરાઈ છે. તો મુદ્દામાલને ચોટીલા મામલતદાર કચેરીમાં રાખવામાં આવે છે. તો આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી સરકારી આવકને નુકસાન થાય છે અને પર્યાવરણને પણ નુકસાન પહોંચે છે. તો જિલ્લા વહીવટી દ્વારા આવી કાર્યવાહીઓને વેગ આપીને ખનીજ ચોરી પર અંકુશ મૂકવાની કોશિશ કરી રહ્યું છે. તો સ્થાનિક ખેડૂતોમાં આ કાર્યવાહીથી સ્વાગત સમાનનો ભાવ વ્યાપી રહ્યો છે, જેથી આવી પ્રવૃત્તિ રોકાય અને કાયદાનું રક્ષણ થાય. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.